હાલ એક ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો દેશભરમાં માર્ગ સલામતી મહિનાની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકારે નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટરના સહયોગથી વન નેશન વન ચલણ ઈ ચાલન પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે, જેમાં ટ્રાફિક પોલીસ કે અધિકારી સ્થળ પર જ ટ્રાફિકનું નિયમોનું ઉલ્લંઘન દંડ ફટકારશે. ઉપરાંત ભારતના કોઈપણ રાજ્યની ગાડી હોય કે કોઈ પણ જગ્યાએ નિયમોનું ભંગ કરશે તો પોલીસ ઈ ચલણ આપશે. ત્યારે વાહન ચાલકને ઈ ચલણ મળ્યાના નેવું દિવસમાં દંડ નહીં ભરે તો વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર કરશે. દેશભરમાં અત્યારે માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી મહિનાની ઉજવણી ચાલી રહી છે, જે અંતર્ગત ગુજરાત સરકારે એનઆઈસીના સહયોગથી વન નેશન વન ચલણ ઈ ચાલાન પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. આ એપ્લિકેશનના અમલથી વાહનો ચાલકોએ ટ્રાફિક નિયમોના ભંગ બદલ સ્થળ પર જ ઈ ચલણ આપવામાં આવશે. અત્યાર સુધી પોલીસ દ્વારા તર્કશ એપ્લિકેશન થકી ઈ ચલણ આપવામાં આવતા હતા, જે હવેથી આ પ્રોજેક્ટ હેઠળ આ એપ્લિકેશન થકી ટ્રાફિકના ભંગ બદલ ઈ ચલણ આપશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.